તો વાત કરીએ ડભોઈની, તો ડભોઈ નગરમાં આવેલ વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જનસેવા સંસ્થાન ટ્રસ્ટ સંચાલિત હીરા ભાગોળ દુધાધારી મંદિર ખાતે વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે છાત્રાલયને વિકસિત કરવા અંગેના જે જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા. આ છાત્રાલયનો વિકાસ અને આગામી સમયમાં સંખ્યા વધે અને બાળકોને ઉત્તમ સુવિધા પૂરી પાડી શકાય, સાથે વેકેશન બાદ વાલીઓને બાળકોને મળવા સરળતા રહે એ માટેના આયોજન કરવામાં આવ્યા હતા.
આજરોજ ડભોઈ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જનસેવા સંસ્થાન સંચાલિત વાસુદેવાચાર્ય છાત્રાલય ખાતે છાત્રાલયના વ્યવસ્થાપક સમિતિના સભ્યો, વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓના વાલીઓનું એક વાર્ષિક બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન કઈ રીતના તેઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટેની અને આવનાર વર્ષમાં તેઓનું ભવિષ્ય સુધરે તે માટેની ચર્ચા વિચારણા કરવા આ બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું તથા છાત્રાલયમાં આવનાર સમયમાં જે ફેરફાર કરી અને આને કેવી રીતના છાત્રાલયને સુસજ્જ બનાવવામાં આવે તેઓની ચર્ચા આ.